ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? મજામાં રહેશો? ચાલો તારે બધાને જય હિન્દ, જય મહાદેવ. તો આજ સવાર સવારમાં પાછા તૈયાર થઈને આપણે જવાનું છે બોટાદ કામે આપણા, કારણ કે જવાનું છે License કઢાવવા માટે. તો અમે આગળ એક મિત્ર વાટે છે, તો એને લઈને પછી મળીએ. અને ખંભે આ રૂમાલ નાખ્યો છે, કારણ તડકાના કારણે ગરમી એટલી પડે છે ને, તો રૂમાલ તો હારે જોશે. ચાલો તારે તો હાલો મળવું. તો મિત્રો, આપણે તો થઈ ગયા છીએ રેડી, નીકળી ગયા. અમે ભાઈબંધ એક આવે છે, એની વાટે છીએ. ઘરેથી નીકળતા નીકળતા કલાક કરે છે. અને જો ચશ્મા બસમાં બેગ બેગ લઈને રેડી, બધા ડોક્યુમેન્ટ, અમે જઈને કામ કરી આવી એટલું આપણું ડ્રાઇવિંગનું, એટલે એ થઈ જાય ને જલ્દી, તો આપણે ફોર વ્હીલવાળા થઈ જઈએ. હાલો તારે લાંકવાવાળા. બોલ તો ખરું. તને બુડા શરમ ભારી આવે પછી. જો મિત્રો, હિતભાને લઈને નીકળી ગયા છીએ આપણે બોટાદ. શું લેવા જવાનું ભાઈ તારે?
License કઢાવવા.
હા, License કઢાવવા બે નીકળ્યા છીએ તડકાના, પણ આજ લાલ થઈ જવાના છીએ બે. સારું હાલો તારે, ચાલુ ગાડી, આગળ મળવી તમને ભાઈ. મિત્રો, રસ્તામાં ભયાનક Accident થઈ ગયું છે, તમે જુઓ ખટારાનું. તો રસ્તામાં ચાલો ને ત્યારે બાઇક ઉપર હો કે કોઈ પણ વાહનમાં સાવચેતીથી ચાલો, જેથી આપણી સાથે પણ આવી ઘટના ના બને. મિત્રો, જો ગરમીનો કેવો થઈ ગયો. આપણે લાઇટ RTO આવી ગયા અને RTO અમે આપણને તો આપણું ફોર્મ આપણને એમ કે નવું ભરવાનું, પણ આપણને રિન્યુ કરવાનું કીધું છે. તો હવે હેને તડકાનું પાછું જવું પડશે ગામમાં અને ત્યાં જઈને સાયબર કાફેમાં પાછું ફોર્મ ભરાવવું પડશે. અને Tadko લાગી ગયો છે ગજબનો. હા? પાણી પીવા જોવી લે ઉનાળાનું.
પાણી પીવું એટલે પીવું ન પેશાબ થાય.
હાલો મિત્રો, હવે થઈ જશે વાત એક ભાઈબંધ હારે, તો ભાઈબંધ પાણી પી લે એટલે આપણે નીકળવી ન્યા જઈને આપણે પાછું કરાવી નાખવી રિન્યુ. કરાવવું જ પડશે તે આવ્યા છે તડકાના એટલે.
હાલ છે ને, હાલ છે ને.
હાલ છે નહીં, પછી પાછું આઈને આવવાનું થાય છે જો એક્ઝામ દેવા. સુરત ઇઝી હતું, અહીં ઇઝી નથી. હાલો.
થઈ જાય છે, વાત કરીને સાહેબે. પછી જાય છે. મેં કીધું RTO ના સાહેબ છે.
તડકાના થાય છે ને હેરાન, જોવો કેવો Tadko છે. રૂમાલ પહેરીને બેહવું પડે, બેઠા છીએ ક્યાં તડકે. આપણું છે ને License નું કામ થઈ ગયું છે. હવે એક મહિના પછીની અપોઇન્ટમેન્ટ આપી છે. એક મહિના પછી આપણે ટેસ્ટ દેવા આવવાનું ને ત્યારે થઈ જશે કમ્પ્લીટ. જોવી હવે કેમ થાય છે. બાકી આ Tadko ફૂલ લાગી ગયો છે, એટલે અહીંથી નીકળવાનું ઘરે ડાયરેક્ટ.
એક ભાઈને એક વસ્તુ લેવાની હતી, લેવા ગયો, લઈને આવે તો નીકળવી. પાછા પાળે દઈને ઊભા રહી ગયા. અને આપણે તો આજ તો છે ને દેવાઈ ગઈ છે તડકાની, વાત ન પૂછો. તો Tadko એટલો લાગે છે અને ભાઈને કામ ખૂટતા નથી. એમાં અહીંયા થોડુંક કામ પાછું યાદ આવી ગયું એટલે અહીંયા ઊભા રહી ગયા. અહીંથી જો અમે લે છે એટલે પાછા નીકળવી ઘેર બાજુ. થોડો નાસ્તો કરવાનો છે વચ્ચે વચ્ચે, નાસ્તો બાસ્તો કરી લઈશું. બાકી તો બસ આનંદ મંગલ શાંતિ, બધા જોવે. સારું હાલો. Tadko બહુ પડે હો મિત્રો, પણ Tadko બહુ ફૂકા કાઢ નાખે. આજ છે ને મિત્રો હાલત ટાઈટ થઈ ગઈ છે. મારા તમે દર્શન મતલબ જો મતલબ વાળ તમે તો કેવા થઈ ગયા હવે. આવા કોઈ દી નથી થયા. આજ ગમે એમ હોય, ગરમીના કારણે, તડકાના કારણે તો સ્કીન ડલ પડી જશે અને આ થાય છે. થાય હવે શું કરવું, ગામડે તો આવું જ જીવન હોય ને મારો ભાઈ. હા, જો બોટાદથી આવ્યા અને આવીને આપી ગયો હતો, મતલબ અત્યારે ધાબો છત ઉપર આવ્યો એટલે તડકાનો ગરમી એટલી થાય છે ને, અને પાછું આપણે હેરને કલર કર્યો હોય તો હવે સુકાઈ જાય પછી આપણે આપણા કામે લાગવાનું હોય. બાકી આપણું આજનું કામ ડન થઈ ગયું ને એટલું ઘણું આભાર. મારું હાલો તો હવે અત્યારે તો આ હાલતમાં શું બહુ ખરાબ હાલતમાં નહીં સારું લાગતું, કેવો લાગુ ખરાબ છું. હમણાં મોટું મોટું ધોઈને ફ્રેશ ફ્રેશ થઈને માથું બાથું ધોઈને પછી મળું. ચાલો. લ્યો જો મિત્રો, થઈ ગયા આપણા વાળ એકદમ બ્લેક અને હવે આપણે આપણા નીકળી જઈએ કામે. સારું હાલો તારે હવે મળવી પછી, બરોબર. તોય ચાર ચાર લાગે. સારું તો મિત્રો, આપણે આપણો Vlog અહીં પૂરો કરી દેવી. અંધારું થઈ ગયું છે અને હોઈ જવી હવે. તો Vlog જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તારે મળવી કાલે તમને સમયમાં ડાયરેક્ટ કાર્યક્રમમાં. જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.